આજનો દિવસ એ માતર નગરના એવા વિરલા કે જેઓ પોતાની જન્મભૂમિ માટે દાતા તરીકે જેઓએ મદદરૂપ થઈ માતરને દેશ વિદેશમાં માતરને નામના અપાવી છે, એવા વીરોના માતર ગૌરવ પુરસ્કાર તેમજ ગોપાલદાસ દેસાઈ અને નટવરલાલ પરીખના સ્ટેચ્યુના લોકાર્પણ કાર્યક્રમ માતર ગૌરવ ગાથા સત્કાર સમિતિ દ્વારા યોજાયો. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના મંત્રી અને બોરસદ ધારાસભ્ય શ્રી રમણભાઈ સોલંકીજી તેમજ જિલ્લા સાંસદ દેવુસિંહ ચૌહાણ, માતર વિધાનસભાના ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર, પૂર્વ ધારાસભ્ય શ્રી રાકેશભાઈ રાવ સાથે માતર એનસી પરીખ ફેમિલી, નડિયાદ કિડની હોસ્પિટલના માતરના ડોક્ટર મહેશભાઈ દેસાઈ, સ્કૂલની જમીન દાતા શ્રી ગોપાલભાઈના પરિવાર, માતર સીએચસીના દાતા શ્રી નવીનભાઈ શાહ, દીપકભાઈ બ્રહ્મભટ્ટ, રંગ અવધૂત આશ્રમના જયશ્રીબેન, મુખ્યમંત્રી શ્રીના સચિવ તરીકે જવાબદારી નિભાવી ચૂકેલા શ્રી જિગીશભાઈ દેસાઈ તેમજ નામી અનામી દાતાઓના સન્માન સમારોહ યોજાયો. આ પ્રસંગે ઉપસ્થિત રહી માતરનો ઇતિહાસ જાણવાનો તેમજ દાતાઓ સાથે મળવાનો અવસર મળ્યો.
હરિકૃષ્ણ, નામ હરિકૃષ્ણ, ડોક્ટર હરિકૃષ્ણ જોશી છે. મારો માણેકલાલ.
ગૌરવ અને આનંદ પણ અનુભવું છું. અને આવો આપણે ફરી એક એ ભાવને પ્રદર્શિત કરતા રહીએ. હોય વર્ષો પહેલા આ ગામ માટે કંઈક સમર્પિત ભાવ સાથે કામ કર્યું છે અને હંમેશા.
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ.
નમસ્કાર. માતર ખાતે જેમનો જન્મ આ ગામમાં થયો છે, જેના પરિવારનો જન્મ આ ગામમાં થયો છે, પરંતુ અહીંયાથી જઈને બીજે વસી અને જેમણે આ ગામને ગૌરવ થાય એવું કાર્ય કર્યું છે અને એવા મહાનુભાવો, એમના પરિવારજનોને આજના સન્માન સમારંભમાં જ્યારે આ સુંદર આયોજન કર્યું છે ત્યારે મારી સાથે ઉપસ્થિત અમારા સૌના વડીલ, વર્ષોથી જેમની પ્રેરણાથી લઈ અને અમે જાહેર જીવનનું કાર્ય કરીએ છીએ એવા પરમ આદરણીય આપણા સાંસદ, પૂર્વ સરકારના મંત્રી આદરણીય દેવસિંહજી, મારા સાથી ધારાસભ્ય આદરણીય કલ્પેશભાઈ, જેમણે આપણને સૌને ગૌરવ થાય એવી કિડની ઇન્સ્ટિટ્યૂટ જે આપણા નડિયાદ ખાતે છે અને જેમણે એમના પાયામાં પોતાનું સમગ્ર જીવન સમર્પિત કર્યું છે એવા આદરણીય મહેશભાઈ, સાથે આ એનસી પરીખ જે શાળા છે આપ્યું છે એવા સૌ પરિવારજનો અને જેમણે આજે આ કાર્યક્રમમાં વિશેષ આમંત્રણ કરીને જ્યારે મારે આવવાનું થયું છે એવા મારા પરમ આદરણીય રાકેશભાઈ અને સૌ આ ગામના સૌ નગરજનો, વડીલો, આગેવાનો, માતા બહેનો, યુવાન મિત્રો, ખૂબ સરસ કાર્યક્રમ છે. અને આ એક જેને પણ આ વિચાર આવ્યો હોય અને આ વિચાર થકી જે આ કાર્યક્રમ યોજાયો છે એ આવનારા સમયમાં આ ગામને ખૂબ મોટો ફાયદો થવાનો છે. મેં ઘણા બધા જોયું છે જે મોદી સાહેબે આપણા દેશને બધાને આપણી વિરાસત સાથે જોડ્યા અને વિરાસત સાથે જોડવાથી આજે વિશ્વ સ્તરે આપણું ભારતનું નામ રોશન થયું છે. એવું તમે પણ આવનારા સમયમાં, મેં ઘણા બધા ગામોની અંદર જોયું છે, મારા વિસ્તારમાં ભાદરણ હોય.
શ્રી કલ્પેશભાઈ, માન્ય મહેશભાઈ, માન્ય મંચ ઉપર બેઠેલા સૌ આદરણીય મહાનુભાવો, આપ સૌ. આમ તો ઘણી બધી વાતો અહીંયા થઈ છે એટલે વિશેષ વાત નહીં કરું અને વાતોનું રિપીટેશન પણ નહીં કરું, પણ અહીંયા જેમ વાત થઈ એ પ્રમાણે આ કાર્યક્રમનો આખો વિચાર એ અમને એટલા માટે આવ્યો કે માતરના એક બહુ મોટા કવિ જલાલુદ્દીન અલવી, એટલે જેને જલન માત્રી તરીકે લોકો ઓળખે છે, એ જ્યારે ગુજરી ગયા મહેશભાઈ સાહેબ, ત્યારે એમણે એમ કહ્યું કે હું અમદાવાદમાં રહું છું પણ મને માતરમાં જઈને દફનાવજો. અને એમને માતરમાં લાવીને દફનાયા. અને એમની જે એમની જે લાગણી હતી તે દિવસે મને એમ થયું કે ખરેખર માતર માટે જો આટલી બધી લાગણી હોય તો માતર સાથે આવા લોકોને આપણે જોડવા જોઈએ. અને અહીંયા બેઠેલા બધા મહાનુભાવોને બધા લોકોએ આ વાત સ્વીકારી અને સિનિયર સિટીઝનના દરેક કાર્યક્રમમાં અમે અવારનવાર આ ચર્ચા કરતા કે આપણે માતરના લોકોને માતર સાથે જોડીએ. અને અગાઉ જેમ કહ્યું એમ કે જ્યારે આપણે કોઈ માતરનું છે એવું આપણે સાંભળીએ ત્યારે આપણા હૃદયમાં જે ભાવ ઊભો થાય એના કારણે ઘણા બધા અનુભવો પણ થયા. હું થોડા અનુભવ એ રીતે શેર કરું તો અહીંયા જેડી દેસાઈ સાહેબ બેઠા છે, એ આનંદીબેનના પિયા, આનંદીબેનનો સ્વભાવ થોડો ગરમ અને ધારાસભ્યોને બહુ ગમે નહીં, એટલે હું ધારાસભ્ય તરીકે ક્યારેય એમની પાસે જઉં નહીં. પણ હવે ધારાસભ્ય હોય એટલે મારા વિસ્તારના કામો તો લઈને જવું જ પડે, એટલે હું કાગળો લઈને જાઉં તો બધાને મારા આશ્ચર્ય વચ્ચે મારા કામ થઈ જાય.
મને હારું એમ થાય કે મારા કામ કેમ ના થઈ જાય છે, આનંદીબેનને હું કેમ છો કહેતો નથી, એમને હું મળતો નથી. પછી મને ખબર પડી કે આ દેસાઈ સાહેબ મને કહ્યું કે હું માતરનો છું સાહેબ, એટલે મને ખબર પડી કે આ બધું મારું કામ કેમ થઈ જાય છે. એટલે હવે તમે કલ્પના કરો કે આ રીતે જો આપણે હૃદયથી બધા સાથે જોડાયેલા હોઈએ તો આપણા વિસ્તારને, આપણા ગામના લોકોને ખૂબ ફાયદો થાય. આ કાર્યક્રમની સફળતાની વાત કરું, કદાચ આ પ્રોટોકોલ જળવાયો ના જળવાયો, કોકનું વહેલું સન્માન થયું મોડું થયું, આ બધી અમારી ક્ષતિ હશે, માફ કરજો. પણ એના હૃદયનો ભાવ હું તમને કહું તો આ મહેશભાઈ રમણદાદાને યાદ કરીને જે ભાવુક થઈ ગયા, હું માનું છું કે આ અમારા કાર્યક્રમની સફળતા છે સાહેબ. અને આજે અમે પણ અહીંયા કંઈક માન સન્માનથી ઊભા છે ને, તો એ પણ સાહેબ અમને રમણદાદા અને અમારા જે શિક્ષકોએ અમને ભણાવ્યો છે, એ ઉપાધ્યાય સાહેબ બેઠા હતા, સુથાર સાહેબ બેઠા હતા. અમને ખબર છે કે અમે સ્કૂલમાં બહુ તોફાનીને સાહેબને અમને શોધવા પડે કે આ કંઈ ફરે છે, એવા અમે વિદ્યાર્થીઓ હતા. પણ રમણ દાદા સામેથી આવતા હોય એટલે દોડ દોડ કરીને હંતાઈ જઈએ. એ વખડી હતી, આ વખડીની પાછળ હંતાઈ જઈએ કે રમણ દાદા જતા રહે પછી અમે નીકળીએ સાહેબ. કદાચ એ હશે કે એના કારણે આજે અમે વકીલ થયા, આજે અમે કંઈ સમાજમાં નામ પ્રાપ્ત કર્યું, તો એ અમારા શિક્ષકોના આભારી છે, આ સંસ્થાના આભારી છે. હું હમણાં થોડા દિવસ ઉપર આ કાર્યક્રમના સંદર્ભમાં પણ ફરવા આવ્યો હતો કે ભાઈ કંઈ વ્યવસ્થામાં કંઈ જમી કમી હોય તો. પાછો મેં હું આ રૂમમાં ભણતો હતો એટલે એ સ્કૂલમાં પણ ગયો, બધા છોકરાઓ ઊભા થઈ ગયા, પણ મેં કહ્યું ભાઈ તમે ઊભા નહીં, હું કોઈ સાહેબ બાહેબ નહીં, પણ હું અહીં ભણતો હતો તો અહીં જોવા આવ્યો છું મારી બેન્ચ ઉપર કોણ બેઠું છે. બહુ યાદો છે, બહુ લાગણી છે, પણ આપણે ગામ સાથે જોડાઈએ. આજે વિશેષ વાતો નહીં કરીએ, પણ આ હૃદયના ભાવનો સંબંધ છે. અહીંયા જે લોકો મંચ ઉપર બેઠા છે એ સિવાયના જે લોકો નીચે બેઠા છે ને, એ લોકો આ કાર્યક્રમના ખરા અભિનંદનના અધિકારીઓ છે કે જે બિલકુલ નીચે બેઠા છે. અને જેમના નામોની પણ ચર્ચા થઈ, એટલે હું કદાચ કોઈક નામ ભૂલી જાઉં, કોઈને અન્યાય થાય.